સ્થૂળતા દરેકને નુકસાન પહોંચાડે છે. તે માત્ર વ્યક્તિત્વ માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ નકારાત્મક છે. નિયંત્રિત વજન જાળવવાથી શરીર ફિટ અને સ્વસ્થ રહે છે. જ્યારે સતત વજન વધવાથી હાઈ કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ શુગર સહિત હૃદય રોગનું જોખમ વધે છે. આવી સ્થિતિમાં લોકો તેમના વજનને નિયંત્રિત કરવામાં કોઈ કસર છોડતા નથી. પરફેક્ટ ફિગર મેળવવા માટે લોકો જીમ જવાથી લઈને ડાયટિંગ સુધી બધું જ કરે છે. ઘણી વખત વજન ઘટાડવા માટે લોકો તબીબી પુરવણીઓનો પણ આશરો લે છે, પરંતુ જો તમે તમારા બધા પ્રયત્નો પછી પણ વજન ઓછું કરી શકતા નથી, તો તમારા આહારમાં આ ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરવાથી ભૂખ ઓછી થશે અને તેનાથી સ્થૂળતા પણ ઓછી થશે. નંબર એક, ઈંડા. વજન ઘટાડવા માટે ઈંડા એક સારો વિકલ્પ સાબિત થાય છે. બાફેલા ઈંડામાં કેલોરીની માત્રા પણ ઓછી હોય છે. ઈંડા ઝડપથી અને સરળતાથી બનાવી શકાય છે. ઈંડાને કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. તે પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે. લીલા શાકભાજીથી ભરપૂર સલાડ ખાવાથી વજન તો ઘટે છે, પણ પેટની ચરબી પણ ઓછી થાય છે. જે લોકોનું વજન વધારે છે તેઓ સલાડનું સેવન કરે તો તે એક હેલ્ધી ઓપ્શન બની શકે છે. સલાડમાં ખૂબ ઓછી માત્રામાં કેલોરી જોવા મળે છે, તેમજ તેમાં હાજર શાકભાજીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. સલાડમાં તમે તમામ પ્રકારના શાકભાજીનો સમાવેશ કરી શકો છો અને સલાડની મજા માણી શકો છો. ચિયા બીજનો પણ વજન ઘટાડવા માટેના સૌથી અસરકારક ખોરાકમાં સમાવેશ થાય છે. જોકે તેમને એકલા ખાવાથી તમને વધુ સારા પરિણામો મળશે નહીં. તમે ઈચ્છો તો તેને દહીં સાથે ખાઈ શકો છો. ફાઇબરથી ભરપૂર આ બીજ ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. ઝડપથી ભૂખ ન લાગવાથી વજન ઓછું કરવું સરળ બને છે. મસૂરને ખૂબ જ હેલ્ધી ફૂડ માનવામાં આવે છે. તેમાં ફોલિક એસિડ, પોટેશિયમ, થાઇમિન અને મેંગેનીઝ હોય છે. પ્રોટીન અને ફાઇબરની વિપુલતા તેને વજન ઘટાડવાના ખોરાકની શ્રેણીમાં મૂકે છે. અન્ય કઠોળની સરખામણીમાં તેને તૈયાર કરવું સરળ છે. એટલું જ નહીં, તેમાં કેલરી પણ ઓછી હોય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.